ભગવતી ભેળિયા વાળી જોગ માયા, રખવાળા કરવા વાળી જાગતી જોત એ ભગવતી માં બેઠી છે અને શ્રદ્ધા અને ભાવથી જે જે ભજે છે એને હાકલે હાજર થવા વાળી માં છે. એના છોરુડાને એના બાળકની બધી જવાબદારી લે એવી છે કે હે માં કમળાઈ, હે જોગ માયા, અહીંયા જેટલા આવ્યા છે એ બધા ઉપર કૃપાનો એવો વરસાદ વરહાવતી રહેજે માં, કાયમના માટે વરહાવતી રહેજે, એને કોઈ દી સંકટ ન પડે. અને એ વરસાદ કેવો વરહાવે એમ કેવું હોય તો ગીગા બારોટે સપાખરામાં કીધું વરહાવે એટલા માટે. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ભીંકોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. હા, ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ભીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. આ હજી મામા ઓલા રેપ સોંગ આવે ને, રેપર જે બોલીવુડમાં સાહેબ, એ મામા એના બાપનો બાપ છે આપણા સપાખરા છે ને, ત્રણ ગણા શબ્દો આમાં આવે આમાં. હા, અહીંયા ડાયરો એવો અડીખમ બેઠો, અહીંયા એવા દાતાઓ બેઠા છે જેને સનાતન ધર્મના નેજાના મને વધારે એને ગમે નહીં વખાણ કરવું એટલે, પણ એમ થાય કે અમારો બાવલીઓ અહીંયા બેહે એના માટે જમીનના દાન દેવાવાળા પણ અહીંયા બેઠા છે, એવો મામા ડાયરો બેઠો છે. અભિનંદન આપું છું બધાને પણ એટલા માટે. હા મામા, ચડંગ સાટી વાદળા કાળા તો વળંગ મારે જોગે દેશુ તરાતી માથે ઉતર્યા દરાર તાતો તિંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેક ધારા મેઘ રાજા હેક ધારા મેઘ એક ધારા મેઘ રાજા મંડાણા ગંપાર તાતો રખંડે રંગિન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા, તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારી. આપ બધા અહીં બેઠા છો, હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું અને તમે બધા સાંભળો છો, એટલે અમને ઘણીવાર એમ થાય આ બધી વાતો હચવાય એના માટે અમે મહેનત કરી છે. તો ક્યારેક કામળિયા સાહેબ કહું આમ બહુ સન્માન કરે ને એમાંય થાય કે અમે હાચવું છે આ કાંઈ ખારું ધન, પછી એમ થાય અમારી જેટલા હાચવું છે એમાં જેટલો જસ મળે એટલો જ તમને મળે છે. સારું સાંભળો છો તો અમે સારું બોલી શકીએ, નકર અમારાથી જેવું તેવું બોલાય નહીં. લેલાળી લેલે કરે ને ગાયું પોતાનું ગાય, એવું બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા. અને ક્યાં કેટલું બોલવું એના કરતા કેટલું ન બોલવું એ ખબર પેલી રાખવી પડે. હા, એવી આપણી અદ્ભુત વાતો છે. મહારાણા માટે હું કાયમના માટે બોલ્યો છું કે એક મહારાણા પ્રતાપની આપણને બધાને ખબર છે, એવા 10 તો રાણાઓ થયા છે. હા, મહારાણાનું કોઈ તસવીર દેખાડો કે નામ લ્યો એટલે રાણાને ઓળખો, મહારાણા કોણ એટલે એમ લાગે. બાળકને પૂછો 5 વર્ષ તરીકે મહારાણા કોણ એમ પૂછ્યો એટલે કે મહારાણા પ્રતાપ. પણ એવા જ મહારાણા જ મેવાડમાં 10 તો થયા. તમને એક વાત હું કરું, આ બધી યુવાનોને વાતો નોંધવા જેવી છે એટલા માટે કહું છું. અને હું જાહેરમાં બોલ્યો છું કે હું અહીંથી બોલ્યો હું એ વાતમાં કોઈને ગમે ત્યારે કોર્ટમાં જવું હોય તો આપણે આવવા માટે તૈયાર છે. ઓથેન્ટિક વાત હોય એટલું જ બોલશું. ગાડાના પૈ જેમ ગળે કથન બિયારા કેણ, પણ ન ફરે હામું નાગરા વાળા થારા વેણ. ઈ વાત છે. એટલા માટે હું તમને શિવાજી મહારાજ ને મહારાણા પ્રતાપ બે ભાગ્યશાળી છે. મેં ઘણી વાર કીધું કે એને આપણે યાદ વધારે રાખ્યા છે, પણ શિવાજીનું નામ કોને ખબર ન હોય? છત્રપતિ બોલો કોઈ છોકરાને 5 વર્ષ કોણ તરત કહેવાય શિવાજી, બરાબર? ઈ શિવાજી મહારાજે એક પત્ર લખેલો, ઓથેન્ટિક પત્ર પડ્યો છે, સાંભળજો યુવાનો. શિવાજીએ કોને લખ્યો છે? ઔરંગઝેબને. અને એ પત્રમાં એમ લખ્યું છે કે હે ઔરંગઝેબ, તું આમ જનતા પાસે જજિયા કર ઉઘરાવે છે, અમને બધાને જજિયા કર લેવાનું કહેશો, તારામાં જો એટલી બધી તાકાત હોય તો મેવાડના રાણા રાજસિંહ પાસે જજિયા કર લઈ બતાય તો તને ખબર હાસો ભાઈડો બતાવું. બોલો, હવે કોઈ પણ માણસ એમ કે તું મારા હામો બોલે છે, પણ એવો બધો હોય તો ઓલા હામો બોલ, એવું ક્યારે કે? પોતા કરતા વધારે તાકાતવર માનતો હોય તો કે ને. તો શિવાજી એમ કીધું કે ઔરંગઝેબ મારા હામો અમને થાશો, રાણા રાજસિંહ હામો જા જજિયા કર લેવા તને ખબર પડે તો એ રાણા રાજસિંહ કેવો હોય છે તમે કોક દી કલ્પના કરો. બપ્પા રાવલથી રાણા રાજસિંહ સુધી 10 રાણાઓ એવા થયા છે, પગ પગ ભીમા પહાડ અને ધરા છાંડ રાખ્યો ધર્મ ઈણસુ મહારાજ આજ હુઓ હૃદય ઇન્દ્રો. એમનેમ નથી થતું, જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. બજારમાં બગડાટો બોલે કે સાઈડમાંથી જોઈ લે તો આ બાજુ નથી આવતા ને. નો આવે, 100 વર્ષ નો થાતું તારે ટિકિટના કાળા બજાર કર, કોકના બૂચ માર, તને કાંઈ મૃત્યુ નો આવે. મૃત્યુ તો મંગળ છે અને મૃત્યુના જ વખાણ, મૃત્યુની જ વાતો રહી. મહારાણા પ્રતાપ જન્મા તેથી કોઈ ઓળખતું નહોતું, શિવાજીને જોગીદાસ ખુમાણને કોઈ ઓળખતું નહોતું, દેવાદ બોદરને કોઈ ઓળખતું નહોતું, ભોજા મકવાણાને કોઈ ઓળખતું નહોતું. પણ જ્યારે મૃત્યુ થયા પછી હું તમે કાળની છાતીની માથે લખાઈ ગયા ને એને બધાને યાદ કરવા પડે છે. એટલે મહારાણા પ્રતાપ આરાવલીની ગાળીઓમાં પથ્થરના ઓહિકા કરીને હોઈ જતા હતા, ત્યાં નીંદર આવી જતી હતી. પણ દિલ્હીના જનાનખાનામાં મખમલના ગાડલામાં અકબર બાદશાહને રાતમાં 3 વાર પથારી બદલવી પડે કે રાણો ક્યાંથી ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી. ભલા માણસ, તમે વિચાર તો કરો શું જીવન જીવાય છે.
એટલે એના માટે ગાવું પડે, એટલે એના માટે વાતો કરવી પડે, ઘણું ઘણું કરવું પડે, સહન કરવું પડે, કુટુંબનું, પરિવારનું, ગામનું, રાષ્ટ્રનું, દેશનું, ત્યારે નામ થાય છે. જે જે મહાન થઈ ગયા છે ને એને વખત આવ્યો છે ત્યારે તરવારો ને બંદૂકો ઉપાડી છે, પણ એને સહન એટલું કર્યું છે. સહન કરી હગે એ જ લડી હગે. રાવણ બહુ મોટી મોટી કરતો હતો, રામ કહેતો હતો તારે જે બોલવાનું એ બોલી લે, પછી મારી શરૂઆત થાય એમ, પછી મારી શરૂઆત થાય. અને પછી જે બાણ નીકળ્યા ને પછી એને કોઈ રોકી ન શકે. એ વાત હકીકત છે. એટલે એ વાતો આપણી મહાપુરુષોની પડી છે, એટલા માટે કહેવું પડે. લડ હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા, તપુના મંડાણ માંડ્યા. રાજપૂતની ફૌજ માથે દોય લડ્યા રબાંકા મહાદેવ નામ ધારી. હવે મેં રાણા રાજસિંહની વાત કરી, એક દાખલો દુર્ગાદાસ રાઠોડનો આપી દઉં. મામા ત્રણ ખુમાણું થયા બપ્પા રાવલ પછી, ખુમાણ 1, ખુમાણ 2 અને ખુમાણ 3. એની વાર્તાઓ એવી છે અદ્ભુત. એ રાણાઓના વંશમાં જો બપ્પા રાવલ, પછી રાવલ કહેતા, પછી રાણાઓ. એમને મજા, આજુબાજુ વાળાને ઠુહા મારવાની મજા આવી જાય પાછી. આમાં તો હું અંદરો અંદર મસ્કરી બહુ કરી લે પાછો ડાયરો આપતો. એટલે તો કહું હામાં હામાં હુવાણ્યું કરી લે પાછા. આ ડાયરાની હુવાણીને તો કોઈ પૂગે જ નહીં, એમાં તો વાતો જવા દ્યો વીછલા. હા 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 હા, પણ ખેર હું મૂળ વાત ઉપર આવું. છે એ તો છે ને મામા. હા, એ તો એમાં તો આ પાડવી જ પડે ને. હા, પણ એ બધું જ્યારે જોઈ ત્યારે ખબર પડે કે શું થાય. એટલે મેં દુર્ગાદાસ રાઠોડ મામા, જેમ મેં શિવાજીની વાત કરી, જે પત્ર લખ્યો હતો, આ થોડી થોડી વાતો પૂગે યુવાનો સુધી, એટલે આમ ખબર પડે એ. એટલે દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી મહારાજ, આ બેયનું એક ફ્રેમમાં એક ચિત્રકારે ચિત્ર બનાવ્યું. એક જ ફ્રેમમાં એક બાજુ ઘોડા ઉપર દુર્ગાદાસ રાઠોડ બેઠેલા અને એક બાજુ શિવાજી સિંહાસન ઉપર બેઠા. એક જ ફ્રેમમાં ચિત્ર બેયનું. અને ઔરંગઝેબની કચેરીમાં આવ્યા. આ એકદમ ઓથેન્ટિક વાત તમને કરું છું. ઔરંગઝેબની કચેરીમાં ચિત્ર આવ્યું. ઔરંગઝેબે આમ જોયું બેયની સામું. ઔરંગઝેબ બોલ્યો એ તમને કહું છું. ઔરંગઝેબે એમ કીધું, વો સિંહાસન પર જો બેઠા હે ચિત્ર જોઈને, ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાળ લૂંગા. ઔરંગઝેબ બોલ્યો એ કહું છું. તો દુર્ગાદાસની અટાણે કોઈ બાળકોને પૂછો તો ખબર નથી શિવાજીની છે, શિવાજી શિવાજી છે સાહેબ, પણ એમ કહું ઓલો એવો જ હતો એમ, તો એને આપણે ભૂલવું ન જોઈએ. વો જો સિંહાસન પર બેઠા હે ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાળ લૂંગા, પણ ઔરંગઝેબે શું કીધું, વો જો ઘોડે પે બેઠા હે દુર્ગાદાસ રાઠોડ, ઇસને મેરી નીંદ હરામ કર દી હે, ઇસકા મેં ક્યા કરું? તમે વિચાર તો કરો. ઈ દુર્ગાદાસ રાઠોડને કોક દી વાંચો તો ખબર પડે શું આપણી પરંપરા છે સાહેબ. અને મામાએ થોડીક વાત આગળ બીજું મને આપશે એ આપણે પછી જોઈશું, મને કરી. પણ જેથી આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ પૂરા વિશ્વને ભરડામાં લેતા લેતી અંગ્રેજ સંતનત જ્યારે નીકળી અને એના સિવાય બીજાનો હુકમ ના ચાલે, ઓર્ડર ના ચાલે, લીંબુ બબે જેની મૂછ પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા, ઊંધે ધલ હાલતા, ક્યાંય નો અટકતા એવા મર્દો જે હતા એ જ્યારે સલામું કરવા મંડાણા અંગ્રેજોને, ઈ વખતે આ ડુંગરાની આજુબાજુના જંગલમાં એ ટોપાવાળા અડધો અડધો ટાણે બકરો ખાવાવાળા, એકું બતક દારૂ પીવાવાળા ઈ જ્યારે ઉતર્યા કે અમને કોણ રોકી શકે, અમારા હુકમને કોણ રોકી શકે, અમે તો શિકાર કરીને જ પાછા વળીશું. તેથી આ ધરતીમાંથી વાજસુર બાપુએ કીધું તું કે તમારા મૂળિયા નો ઉખેડી નાખું તો હું કામળિયાવાડનો ધણી નો કહેવા. ભલા માણસ, શું તમે વાત કરો છો? એ વાજસુર બાપુની ઘોડી નીકળી અને ચારણી સાહિત્યની ભાષામાં કેવું હોય તો કેવી રીતે નીકળી? પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નહીં ભાગા મૃગા નહીં ગાજ ગન તોપ કા ઘેણા કે તરી ભાગા હાથ જાય તા તો નીચા રાગા રવે નાજા ખારા. આહા, ભાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નહીં ભાગા મૃગા નહીં આજ ગન તોપ કા ગેણા કે તરી ભાગા હાથ જાય તા તો રીજા રાગા રવે નાજા ખારા ગા પેરાજ રૂમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમ રમે તળપે ગઢા કે માથે જાણે છૂટા તીર. જય હો ખમા બાપ. આહા, જય હો. કામળિયાવાડમાં મામા કહેતા હતા કે બહુ આ કામળિયાવાડમાંથી સેનામાં પણ આર્મીમાં પણ બહુ યુવાનો ભરતી થયા છે, મર્દના ફાડિયા જેવા. એટલે મને આ ગાવાનું મન થાય. હા હા. ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. હાલો હા મામા. तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं।
હા હા, ઓ મેરી જમી અફસોસ નહીં જો તેરે લીએ સો દર્દ સહે. આમ તો ઉદય મામાનો ભાવ છે તો વાંધો નહીં. એ 20 સેકન્ડ માટે આપણે ઈ બાને આમ આ વીરરસનું એક ગીત ગવાય છે દેશભક્તિનું, તો આપણે ઇલેક્ટ્રોનિક લાઇટો કરી અને મોબાઈલની અને આ ગીતને અને માના સાનિધ્યમાં વીરોને એક આપણે એક દીવા રૂપી આર્થિક વીરોની કરી લઈએ, એટલે બધાય 15-20 સેકન્ડ માટે ખાલી ફ્લેશ લાઇટું કરી આપણે એક વાતાવરણ આખું ખડું થાય. ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सो लाल तेरे रखवाले हैं। हाँ मामा। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून कहे। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। हाँ हाँ हाँ, ધન્યવાદ ધન્યવાદ. અહીંયા કાચો કામ કેલકારી વિનાકારી કામ કાચો કાયા કો પરિણામ કાચો આફી બ્રહ્માંડ બાગે હાચો બાવા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પિંડ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ. વડા ભારતા રચાયા ખેલ કોરો વારા પાંડ વારા કરણ પાર સારા જુત હુવા પ્રલે કાળ ગન બાણરા ટંકાર ગાર પાર નાસ માન બાગા પનંગા થડકા લાગે હાથમાં પાતાળ.
વાહ વાહ, ફરમાઈશો એવી આવી છે ભાઈ. મને આ વાતો ને હવે હું આ બધા સુરવીરોનો ભૂવો થઈ ગયો છું, ભૂવો. મને કોણ ક્યાંથી કઈ હરીમાં આવે એનું કાંઈ નક્કી નહીં, અને હરીમાં આવે પછી પૂરો. એટલે ફરમાઈશું બહુ સારી છે, પણ આ કાંઈ એક પ્રોગ્રામમાં એકચ્યુઅલી પૂરી ન થાય, પાછું આવું કરતા રહેજો ને અમે આવતા રહીશું, માની કૃપા થાય એટલે. બરોબર ને હરેશ મામા? આ માણસની મને કાંઈ, મારે કાંઈ બજેટ છે એ તો હું લેવાનો જ છું, જે છે એ જ લેવાનો છું, મારે કાંઈ સારું લગાડવાનું નથી. પણ આ માણસને જે એની જે ધગસ હતી ને એ આખી જે કે આ કાર્યક્રમ કરવો અને મારે બધાને બધાય મળે ને આવો પ્રોગ્રામ થાય, એટલે આ હરેશ મામાથી લઈને આખી ટીમને એકવાર જોરદાર તાળીથી વધાવો. આવું સારું કરવામાં ઘણી મહેનત કરવી પડતી હોય છે, એ વાત હકીકત છે. અને એટલે કહેવાનું મન થાય, પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો તેથો ડુંગરા ઢણક ઘનમ. આહા વાદો. પંજા નાખતો ગાવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો દેતો ડુંગરા ઢણક ઘન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરા માથે લાગિયા કેતારા કેતા કરે ના બાણા ભૂરી લટાળો ને તિકરોટ વાળો કુમકુમાળો ઢાળે ને સમોટ ઢાળો કરંતો હુંકા ખમા ખમા કે આ કમળિયા, આ કમળિયા, આ કમળિયા, એ સુરમાં જોયો. આહા. અને ઈ બાજસુર બાપુએ ભગાડ્યા એમને, ગોરાઓને શિકાર ન કરવા દીધો. એટલે મને કહેવાનું મન થાય, ત્રંબાળું કાઢે યુદ્ધ તાડે ગાય તાળી કાઢે બ્રહ્માંડ જોત છાડે કરો તાળંગાન છાડે કમાટ તેરા ખાડે મેરુ કદમ છાડે ખાક માંગ હડે કિયા પવાડા અપારે એક જીભથી વખાણા કેતા સાધુડો ઉઠ્યો સિંહ કરેવા શિકાર ગન વન્નાવાળા પાડ માથે ગાજતો આવ્યો વંકો આ બાર જો કાલિયા જાગી ગટા ખમા ખમા ડોલરિયો વાદો. પણ મુદ્દો ઈ છે, અરે પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કિન કેસર કી કરી હું કહા કીમત હે ન પરીખ જહા હરદી કી. હા, પાણી કે જંતુ કહા પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગર્દી કિન કેસર કી કરી હું કહા કીમત હે ન પરીખ જહાં હરદી કી. કાયર કો ન કસુ પરી હે કલ સૂરન કો સુધી હે મર્દી કી બેદર્દીન પ્રબીન કહે કસુ જાનત હે દર્દી કી દર.
અને જ્યાં થતા હોય ત્યાં થાય, બાકી રેતીને 3 દી પીલો તો એ ભૂકી થઈને ઉડી જાય, એમાં તેલ ન નીકળે. રેતી હું તે કોઈ તેલ ન પાવત, પાની મથે ઘૃત કોને લિયો હે. પાણીને 3 દી સુધી ફેર્યા કરો ફીણ વળે, એમાં માખણ ઉતરે ઘી. અને રૂકસ કૂટત કેસે મિલે કણ, ઢુહા ધોકાવ્યા કરો હાથ દી તો એ ફોફા થઈને ઉડે, એમાં દાણા નો નીકળે. હા, અને એ ઢુહાવની વાહે દોડતાય નહીં બહુ. રૂકસ કૂટત કેસે મિલે કણ, શૂન્ય મુઠ્ઠી ભરી કાહ અયો હે. શૂન્યમાં મુઠ્ઠીયું ભરે કાંઈ નો આવે. અને કરોડ વર્ષા પથારા નહીં ભીંજત, 1 કરોડ ઇંચ વરસાદ પડે તોય પથરા ન ભીંજાય. ખાર બોઈ અન કોને લિયો હે. ઓહો હો, બહુ સારા બધા છે, પણ હવે કયું ગાવું ને કયું નહીં એવું છે. મને મારા જે વિષયાંતર ન થાય એવું હશે એ અમને હું ગાતો રહીશ. વાહ વાહ છે બાકી બધા એમ હો. વાહ વાહ, જાત કમાણી ખરીને ખાઈ સિંહની જાત. હાવજ હાવજ હોય સાહેબ હો, એની એન્ટ્રી ન પાડવી પડે. લ્યો ને યુવાનો, બોરડીના ઝાડા આડો બેઠો હોય ને જેવી તેવી જટા દેખાય એટલું જ થાય, હે અહીંયા બેઠો હો. વિડિયા ઉતારવાનું ભૂલાઈ જાય. આપણે તો આમાં બધે આવી ગયા, ખબર છે, આવે બહારથી ઘણા હાથ વયા જાય 6-6 મહિના ઘણાના. પેલી વાર જોવા આવ્યા ને ઓલી બાજુથી અને ઓસિંતાનો નીકળે હા એટલું જ થાય. પછી ડોક્ટરો ગોતે કે આમાં કયો વોકલ કોર્ડ બંધ થયો છે, એ એની રીતે જ ખુલે. એકચ્યુઅલી અમે કોઈ દી જોયો નહીં ને કપડાની જોડી પણ એક જ હતી. આગળનું તમારે વિચારવાનું છે. આ હાવજની જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. યુવાનો આ કડી પકડવા જેવી છે. બિયર બારમાં કાકડિયાની જેમ ડોલતા હોય, મેં પૂછ્યા કેમ છે, ન્યાની વાત નથી આ. પણ કદાચ લખનૌથી આવેલી નૃત્યાંગનાઓ અપ્સરા જેવી નાચતી હોય ને તોય હાથમાં બેરખો ફરતો હોય ને કે હું જોગો ખુમાણ પાપણ ઊંચી કરું તો મારો હુરજ લાજે. અને ઈ જ્યારે જુનાગઢને ટીંબે નીકળે તે દી એમ કહેવાય, એનું રૂપ જોવા નહીં, રૂપ તો જુનાગઢ જિલ્લામાં ઘણા રૂપાળા હતા, કેરીની ફાટ ફાટ જેવી આંખવાળા, પણ એનું ચારિત્ર તું ટીંબે જુનાણા તણે અને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. સંવંત 1875 અને ફરહરિયા ફરંગાણ, ધર હોરઠ જોગો ધણી અને ખોભળ તલ ખુમાણ. એને જોવો પડે ઈ વાત છે. હા હા હા, ફરમાઈશું ભૂકા કાઢે છે, પણ હવે આમાં વિષયાંતર કઈ બાજુ જવું એ નક્કી નથી થતું. પણ જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય સિંહની જાત. દાદ બાપુ. અને એકલે ખૂણે બેહીન ખાય ઈ તો કોક બીજા, પણ જેની થાળીમાં કંઈક ધરાઈ સિંહની જાત.